મિત્રો, આજે આવ્યા છે અમે ગણપતિ દાદાએ ગણપતિ વિસર્જન કરવા. ચાલો તમને વિસર્જન દેખાડવી ગણપતિ દાદાનું. ચાર ચાર જણા બે ના. મિત્રો, આ બધા ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે ભીમનાથ ડેમે. આ ગાડીમાં પણ ગણપતિ દાદા. હા ભાઈ. મિત્રો, આ બધા ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે. એ એવું ન હોય, પાણી પવિત્ર કહેવાય. આ ઝલકી ગયું એટલે આને કઈ નો વાંધો હોય આમાં. તો કેટલું પાણી આવ્યું?